ફોરેસ્ટ અધિકારીએ ખેલ્યો મોતનો ખેલ. પત્ની, પુત્ર અને દીકરીને ઉતારી મોતને ઘાટ. જેસીબીથી ખાડો ખોદી ત્રણેયની લાશને દફનાવી. હત્યારાએ પરિવાર ગુમ થયો હોવાનું કર્યું નાટક. પત્નીના મોબાઈલમાં રહેલો એક મેસેજ અને હત્યાકાંડ પરથી ઊંચકાયો પડદો. ભાવનગરમાં રહેતા અને ફોરેસ્ટ વિભાગમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શખ્સનું નામ છે શૈલેષ ખાંભલા. ફોરેસ્ટ અધિકારીની કરતૂત સાંભળશો તો તમે પણ ચોંકી ઉઠશો, કેમ કે તેણે એક એવી હત્યાની ઘટનાને અંજામ આપ્યો જેને સાંભળી સમગ્ર ભાવનગર પંથકમાં સનસનાટી મચી ગઈ. સમગ્ર કેસમાં ગુમ પરિવારની ફરિયાદ હવે ટ્રિપલ મર્ડરમાં ફેરવાઈ છે. શૈલેષ ખાંભલાએ પોતાના જ પત્ની અને બે બાળકોની હત્યા કરી તેમને જમીનમાં દફનાવી દીધા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે શૈલેષ ખાંભલાએ ઘર કંકાસમાં જ પરિવારની હત્યાને અંજામ આપ્યો. તપાસમાં સામે આવ્યું કે પાંચ નવેમ્બર સવારે જ શૈલેષ ખાંભલાએ પત્ની, પુત્ર અને પુત્રીની તકિયાથી મોઢું દબાવી હત્યાને અંજામ આપ્યો હતો. જો કે સૌથી મોટો ખુલાસો તો એ છે કે હત્યાને અંજામ આપવા શૈલેષ ખાંભલાએ પ્રી પ્લાનિંગ કર્યું હતું. ઘરની નજીક બે નવેમ્બરે ખાડો ખોદાવી રાખ્યો હતો. હત્યા બાદ ત્રણેયની લાશને પથ્થર સાથે બાંધીને ખાડામાં દાટી તેના પર ગાદલા નાખી દીધા હતા અને છ નવેમ્બરે બહારથી ટ્રકમાં માટી મંગાવી ખાડો પુરાવી દીધો હતો અને બાદમાં પરિવાર ગુમ થયો હોવાની પોલીસમાં ફરિયાદ કરી.
પ્રાથમિક પૂછપરછમાં એને કબૂલાત કરી છે કે આ એને જ જે છે એના વાઈફ નયનાબેન અને એના જે દીકરા દીકરી હતા એના મર્ડર કરી નાખ્યું છે. પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેયના મર્ડર કર્યું હતું. મેઇન જે હતું કે એને જે આપનો જે તકિયા હોય છે એનાથી પહેલાં એના પત્નીનો મોઢો એને દબાવ્યું, એનાથી પહેલાં પત્નીનો મર્ડર કરી નાખ્યો અને પછી એના દીકરા અને પછી દીકરી.
પોલીસ તપાસમાં સામે આવ્યું કે છેલ્લા ઘણા દિવસથી પતિ પત્ની વચ્ચે ઘર કંકાસ ચાલી રહ્યો હતો. શૈલેષ ખાંભલાની બદલી ભાવનગર થઈ હતી. તેનું કહેવું હતું કે પત્ની નયનાબેન, દીકરો અને દીકરી સુરત માતા પિતા સાથે રહે, જ્યારે નયનાબેન તેમની સાથે ભાવનગર રહેવાનું ઈચ્છી રહ્યા હતા. પરિવાર સાથે રહે તે બાબતને લઈ ઘરમાં વારંવાર ઝઘડા ચાલી રહ્યા હતા. સતત ઝઘડાના કારણે એક પરિવારનો માળો વિખેરાયો.
એને વાઈફ બંને વચ્ચે ઘરકંકાસ હતું. વાઈફનો આગ્રહ હતો કે એના સાથે રહે એનો પરિવાર, અને આનો કહેવાનું હતું કે અત્યારે જે છે એની વાઈફ જે છે એના હસબન્ડના જે સાસરી પક્ષ એટલે સુરતમાં એ લોકો રહે. એમાં ઘણા દિવસોથી ઘરકંકાસ ચાલતું હતું અને એટલા માટે જે છે આ બધું એને એ બધું એના ત્રણેયના મર્ડર કર્યું હતું.
ઘટનાની શરૂઆત સાત નવેમ્બરથી થાય છે. શૈલેષ ખાંભલાએ ભાવનગર પોલીસમાં તેઓ પોતાની પત્ની અને એક દીકરો દીકરી ગુમ થયાની ફરિયાદ નોંધાવે છે. પોલીસમાં શૈલેષ ખાંભલાએ નિવેદન આપ્યું કે તેમનો પરિવાર સુરત જવા નીકળ્યો હતો, પરંતુ તેઓ હાલ ગુમ છે. શૈલેષ ખાંભલાની ફરિયાદના આધારે ભાવનગર પોલીસ એક્શનમાં આવે છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ પરિવાર દિવાળી વેકેશન મનાવવા ભાવનગર આવ્યો હતો. આ દરમિયાન શૈલેષભાઈ તળાજામાં વિઝિટ માટે ગયા હતા. ઘરે પરત ફર્યા તો પરિવાર ગુમ હતો અને તેમણે પોલીસને જાણ કરી.
ભાવનગરમાં જે ટ્રિપલ મર્ડરનો જે કેસ હતો એમાં કાલે સાંજે જે છે ભરતનગર પોલીસ સ્ટેશનમાં એક સરકાર તરફે ફરિયાદ બીએનએસની કલમ ત્રણ, બસો અડત્રીસ, બસો ચાલીસ મુજબ કરવામાં આવેલ છે. એમાં જે છે મુખ્ય આરોપી જે છે આપણો શૈલેષભાઈ ખાંભલા, એને જે છે આજ સવારે પોલીસ
પોલીસે ત્રણેયની ભાળ મેળવવા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. પત્ની નયનાબેન ખાંભલા, દીકરી પૃથા અને દીકરા ભવ્યનો ફોટો જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં મોકલી આપ્યા. આ તરફ આઠ નવેમ્બરના રોજ પોલીસે નયનાબેનના મોબાઈલ નંબરના સીડીઆર મંગાવ્યા. તે જ સમયે શૈલેષ ખાંભલાએ ફરી પોલીસ સામે જઈને નિવેદન આપ્યું કે તેમની પત્ની અને બાળકો રિક્ષામાં બેસીને નીકળ્યા હોવાનું સિક્યોરિટીએ જણાવ્યું છે. પોલીસે સિક્યોરિટીની પૂછપરછ કરી તેણે આ વાતથી ઇનકાર કરી દીધો. પોલીસ સમગ્ર કેસમાં અલગ અલગ એંગલથી તપાસ કરી રહી હતી. ઘર અને કોલોની બહારના સીસીટીવીની પોલીસે તપાસ કરી. સરકારી સીસીટીવી કેમેરામાં પણ પોલીસને કોઈ પુરાવા હાથ ન લાગ્યા. પોલીસ માટે સૌથી મોટી કડી હતી નયનાબેનનો મોબાઈલ. શૈલેષ ખાંભલા પાસે પત્ની નયનાબેન પોતાનો મોબાઈલ મૂકીને ગયા હતા. પોલીસે તે મોબાઈલમાં આવેલા મેસેજનો સ્ક્રીનશોટ મંગાવ્યો અને તેના આધારે પરિવારના અન્ય સભ્યોની પણ પૂછપરછ કરી.
ઘરના બગલમાં એક ખાડા હતો, તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું. અને છ તારીખે જે છે એના એના સબોર્ડિનેટના કહીને એના ઉપર જે છે એને પછી જે માટી જે હોય છે એ બધું ભરાવીને એને બધું વ્યવસ્થિત જે છે અહીંયા ખાડાને ભરાવી દીધું હતું.
આ તરફ પોલીસ નયનાબેનના મોબાઈલની તપાસ કરી રહી હતી તો તે ફ્લાઇટ મોડમાં હતો અને તેમાં એક ડ્રાફ્ટ મેસેજ પણ હતો, જે મેસેજ શૈલેષ ખાંભલા કોઈ પરિવારજનને કરવાનો હતો. આ મેસેજમાં લખેલી ભાષા અને નયનાબેનની જૂના મેસેજની ભાષાની પોલીસે સઘન તપાસ કરી. પોલીસ તપાસમાં બંને મેસેજની ભાષામાં તફાવત આવતા શંકાની સોય શૈલેષ ખાંભલા તરફ વળી.
જે ખાડા જે છે એક તારીખે જ, એક અથવા બે તારીખે, બે નવેમ્બર જ એના સબોર્ડિનેટને કહીને ખાડા કરાવી લીધું હતું. તો એક પ્લાનિંગની પણ એક એંગલ જે છે એમાં છે, અમે લોકો એમાં તપાસ કરી રહ્યા છે. પછી મર્ડર થયું, બોડી એને ખાડામાં નાખી દીધું, એના ઉપર ગાદલા નાખી દીધું. પછી એવું હતું કે એને વાઈફના મોબાઈલમાંથી એક મેસેજ પણ કર્યું કે વાઈફ જે છે એવી રીતે કે વાઈફ જે છે કોઈ બીજા જોડે રહેવા માટે જાવે છે.
નયનાબેનના મોબાઈલમાંથી જે મેસેજ કરવામાં આવ્યા હતા તેના લોકેશનની તપાસ કરાઈ. આ તરફ શૈલેષ ખાંભલાના મોબાઈલને ટ્રેસ કરી ગુમ થયાની તારીખથી અત્યાર સુધીની તમામ કોલ ડિટેલ્સની તપાસ કરી, જેમાં એક વ્યક્તિ સાથે વારંવાર વાત થઈ હોવાનું સામે આવ્યું. પોલીસ તપાસમાં આ નંબર ગિરીશભાઈ વાણિયાનો હતો અને તે પણ ફોરેસ્ટમાં આરએફઓ તરીકેની ફરજ બજાવે છે. તેમની પૂછપરછમાં તેઓએ જણાવ્યું કે બે નવેમ્બરના રોજ શૈલેષ ખાંભલાએ તેમના ઘરની નજીક કચરો ભરવા માટે ખાડો કરી આપવા જણાવ્યું હતું. બાદમાં છ નવેમ્બરના રોજ આ ખાડો પૂરવા માટે એક ટ્રક માટી મંગાવી હતી. તે સમયે શૈલેષભાઈએ હાજર લોકોને કહ્યું હતું કે ખાડામાં એક નીલ ગાય પડી હોવાથી તેને બહાર કાઢવા ગાદલું નાખ્યું છે અને બાદમાં જેસીબીથી ખાડો પૂરી દેવાયો હતો.
ઘરના બગલમાં એક ખાડા હતો, તો પાંચ તારીખે સવારે જે છે એને ત્રણેય બોડી જે છે એમાં પથ્થર સાથે ખાડામાં નાખી દીધું, ક્યોંકિ એમાં પાણી હતું તો બોડી ઉપર ના આવે એટલા માટે. અને જે બોડીને વ્યવસ્થિત હાઈડ કરવા માટે જે છે એના ઉપર એક ડોર અને જે આપનો ગાદલા હોય છે એ પણ એના ઉપર નાખી દીધું હતું.
ગિરીશ બલદાણીએ પોલીસને જણાવ્યું કે આરએફઓ વાણિયા સાહેબના કહેવાથી બે નવેમ્બરે બપોર બાદ એસીએફ ખાંભલાના ક્વાર્ટર નજીક છ પોઈન્ટ પાંચ ફૂટ અને પાંચ પોઈન્ટ પાંચ ફૂટના બે ખાડા કરી આપ્યા હતા અને છ નવેમ્બરે માટી નાખી ખાડો પૂરી આપ્યો હતો. આરએફઓ અને ગિરીશ બલદાણિયાના નિવેદનના આધારે આખરે શૈલેષ ખાંભલાની કરતૂતનો પર્દાફાશ થયો. પોલીસે શૈલેષ ખાંભલાના ક્વાર્ટર નજીક કરવામાં આવેલા ખાડામાં ફરી ખોદકામ કરી ત્રણ માનવ મૃતદેહ બહાર કાઢ્યા, જે નયનાબેન અને તેમના બે બાળકોના હોવાનો ખુલાસો થયો. આમ સમગ્ર કેસમાં ખુદ શૈલેષભાઈએ જ પરિવારને મોતને ઘાટ ઉતારી તેમને ઊંડા ખાડામાં દફનાવી દીધા હોવાનો ખુલાસો થયો. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલ, News eighteen Gujarati.